પાણીને લઈને યજ્ઞ કરવામાં આવ્યો.
આજે આ માલસન બ્રાન્ચ કેનાલની અંદર હનુમાન જયંતિના દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને વાયુ હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના, ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી, રજકો જેવા ખેડૂત અને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી, પિયત કરવામાં આવ્યું છે.
જય જવાન જય કિસાન. આજે ખેડૂતો ભેળા થઈ અને એક યજ્ઞ કરવામાં આવ્યો છે કે કેનાલની અંદર પાણી બંધ હોવાથી, એટલે કોઈ રાજકીય પાર્ટી રીતે કોઈ નથી, કોઈ આમાં ભાજપ નથી, કોઈ આમાં કોંગ્રેસ નથી, બધા ખેડૂતના દીકરા તરીકે ખેડૂત ભેળા થઈ અને પાણીની માંગણી કરી રહ્યા છે.
તો સરકારને પાણી નહોતું આપવું તો મહિના પહેલાં જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં. પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત કર્યું છે.
પણ વારંવાર રજૂઆત કરવા છતાં, આવેદન પત્ર આપવા છતાં હજી સુધી આ સરકાર કે તંત્રની આંખ ખુલતી નથી.
અને હવે અડધી સિઝને અત્યારે છેલ્લા દસ દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું છે.
એટલે જે દિવસે પેટા ચૂંટણી હતી તે દિવસે આખા ગુજરાતનું મંત્રીમંડળ કોઈ ઘરે ઘરે ગલીઓ ગલીએ ફરતા હતા.
કોંગ્રેસની સરકાર હતી, અહીંયાના ધારાસભ્ય કોંગ્રેસના હતા, સાત વર્ષમાં ક્યારે ઉનાળામાં પાણી બંધ કરવામાં ના આવ્યું.
તે દિવસે પણ બધાને ફોન નંબર આપેલી દીધા હતા અને એવું કહેતા હતા કાળી રાતે કોમ પડે તો કહેજો.
અને આ પેટા ચૂંટણીની અંદર સરકારે વચનો આપ્યા, મુખ્યમંત્રીથી મંત્રીથી લઈને ભાજપના આગેવાનો કે તમારો વિકાસ કરશો, આ વિકાસથી વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે.
એટલે અમારે તમારી પાસે મોટો હકાબો નથી, અમારે તો ખેડૂતોને પાણી જોઈએ છે. એટલે વીસ દિવસ પૂરતું તમે પાણી ચાલુ કરો તો ખેડૂતો બચી શકે અને ત્યારે પાંત્રીસથી ચાલીસ રૂપિયા નીચે પણ પૂળો નથી.
આજે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જઈ રહ્યું છે. એટલે હું તો આપ હનુમાન દાદાને વિનંતી કરું, વાયુ વેગે ગાંધીનગર જાઓ, સરકારને સદબુદ્ધિ આપો, નકા આ વિસ્તારના ખેડૂતોની હાય આ સરકારને ક્યાંય છોડવાની નથી.
એટલે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ ખેડૂતો દ્વારા કે યુદ્ધના ધોરણે તમે તરત પાણી ચાલુ કરો, નહીંતર ખેડૂતો ઉગ્ર આંદોલનો કરશે અને એનું તંત્ર અને સરકાર એમને જવાબદાર રહેશે.
પહેલી ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી તો પાણી આપ્યું.
જય જવાન જય કિસાન.
આનંદીબેન મુખ્યમંત્રી હતા, પંચોતેર મીટર જ્યારે ડેમની સપાટી હતી ત્યારે પણ ઉનાળામાં પાણી આપ્યું, ત્યારે અત્યારે ડેમની સપાટી પણ ડબલ છે. તો શા માટે અન્યાય કરો છો? હવે તો આ વિસ્તારના લોકોએ તમને ધારાસભ્ય તરીકે બંને વિસ્તારમાં ચૂંટણી મૂક્યા તો પણ શા માટે અન્યાય કરી રહ્યા છો એ ખબર નથી પડતી. હું આપના માધ્યમ સરકારને, મુખ્યમંત્રીને બે હાથ જોડીને વિનંતી કરું છું, મહેરબાની કરીને આ વિસ્તારના ખેડૂતોને હાય ના લેશો, નુકસાન ના કરશો. અત્યારે ઘાસચારો બળી રહ્યો છે, જો એક બે દિવસમાં પાણી ના મળ્યું તો કરોડો રૂપિયાનું આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થવાનું છે.
પાણી
તમને હારા માટે લાયા હતા, કોકને નુકસાન કરવા માટે નહોતા લાયા. અને જો હું તો કહું છું, તમે ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યોને તમને આ વિસ્તારમાં પાણી ના આપતા મુખ્યમંત્રીની ઓફિસની બહાર ધરણા કરો. ગમે તે પક્ષનો મુખ્ય, મારા પક્ષનો હોય તો પણ મારા વિસ્તારના લોકોના હિત માટે કહીને સરકાર સામે લડવું પડે, લડવું પડે. બેસી જાઓ, કેમ નથી બેસતા? અને તમારામાં જો તાકાત હોય તો મુખ્યમંત્રીની ઓફિસની બહાર બેસો ને તો કહેજો, અમે બધા પણ ખેડૂતો ત્યાં આવશું તમારા સપોર્ટની અંદર કે આ વિસ્તારના લોકોના માટે કોંગ્રેસ ભાજપ ના હોવું જોઈએ. એ માટે સરકારને વિનંતી છે અને જો અહીંયાના લોકપ્રતિનિધિઓને પણ વિનંતી છે કે તમને જે લોકોના કલ્યાણ માટે ચૂંટીને મૂક્યા છે, માત્ર આંગળીઓ ઊંચી કરવા માટે નથી મૂક્યા, તો તાત્કાલિક ધોરણે પાણી છોડાવો. એ સૌને હનુમાન દાદા આજના દિવસે સદબુદ્ધિ આપે. એ
પાણી પાણી નહીં છોડવામાં આવે તો કોંગ્રેસ શું કરશે?
આગામી સમયમાં પાણી નહીં છોડવામાં આવે તો હાલમાં જ્યાં પણ સરકારનો કાર્યક્રમ આ વિસ્તારોમાં હશે ત્યાં અમે એનો ઘેરાવ કરશું.